આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ગાજરનો હલવો, જે સૌ કોઈને ભાવતો હોય છે. તો બધા જ ગાજરનો હલવો માવા સાથે બનાવતા હોય છે, માવા વગર બનાવતા હોય છે, ખાંડ સાથે બનાવતા હોય છે, પણ આજે આપણે ખાંડ વગર બનાવવાનો છે અને માવા વગર બનાવવાનો છે. તે છતાં પણ આપણો ગાજરનો હલવો એકદમ સરસ મજાનો એવો દાણાદાર આવો તમે દેખી શકો છો એવો બનશે અને એકદમ સરસ મજાનો એવો સ્વાદિષ્ટ બનશે.
જુઓ કેટલું સુંદર દેખાય છે ને. હવે એના પર આપણે કાજુ બદામની કતરણને મૂકીશું થોડી. Welcome to Ghar Ka Khana YouTube channel. અને આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. તો ગાજરનો હલવો બનાવવા માટે આવી રીતે જે ગાજરનો હલવોના જે સ્પેશિયલ ગાજર આવે છે તે જો તમને માર્કેટમાં મળતા હોય તો તે લઈ લેવા, અને જો ના મળે તો જુઓ આવા લાલાશવાળા ગાજર મળશે, નાના મળશે પણ આવા લાલાશ પડતા હશે, જેને આવી રીતે તોડશો ને તમે તોડીને જોઈ લેવાના, તોડશો ને તો એકદમ ઓછો ભાગ દેખાશે, પીળાશવાળો એકદમ ઓછો ભાગ હશે. તો આવા ગાજર લેવા. જો તમને આ ગાજરના હલવાના સ્પેશિયલ ગાજર ના મળે તો તો તમારે આવા નાના લેવાના છે, પણ તોડીને જોઈને લઈ લેવાના, કેમ કે પીળો ભાગ જે વધારે આવે ને તે ગાજરનો હલવો બનાવવા માટે યોગ્ય નથી. તો જુઓ એ દોઢ કિલો ગાજર મેં લીધા છે ને, તેની સામે અહીંયા એક લીટર દૂધ લીધું છે, અમૂલ ગોલ્ડ લીધું છે. તો સારી જ ક્વોલિટીનું દૂધ વાપરવાનું છે આપણે, કેમ કે હલવો બનાવવા માટે આપણને ફૂલ ફેટ ક્રીમ દૂધ જોઈશે. તો અહીંયા મેં એક લીટર દૂધ દૂધ લીધું છે ગાજરના હલવા માટે. અને જુઓ મેં દૂધ કાઢીને ગરમ કરી લીધું છે, કેમ કે ઝટપટ ઉતાવળ થાય, મારે ઉપર મલાઈ પણ બનાવવી હતી એટલે. તો જુઓ ગાજરના હલવા માટે મેં અહીંયા એક લીટર દૂધને કાઢીને ગરમ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે કેટલી સરસ મલાઈ ઉપર બની ગઈ છે, કેમ કે એક ઉભરો આવે એટલું દૂધ ગરમ કરવાનું છે આપણે. તો ચાલો હવે ગાજરને આપણે છોલીને છીણી લઈશું. તો ગાજરનો હલવો બનાવવા આવા જે આવા સીધા હોય ને સરસ સરખા માપના એવા ગાજર લેવાના. જો આપણે વધારે પતલા લઈશું ને આવા, તો પછી કેવું થશે કે આપણને છીણતી વખતે આપણે છોલીશું તો અડધો ભાગ તો છોલવામાં નીકળી જશે અને પછી અંદરનો જે પીળો ભાગ કદાચ નીકળે તો એ કાઢવામાં નીકળી જશે, તો આપણો આપણા ગાજર વેસ્ટ જશે. એટલે આવા માપના માપસરના ગાજર લેવાના છે આપણે. તો ચાલો હું તમને છોલીને બતાવું. તો જુઓ આવી રીતે ગાજર લેવાનું છે અને આમ કરીને છોલીએ જવાનું છે. જુઓ મેં સ્પેશિયલ ગાજરના હલવાના જ ગાજર લીધા છે ને, તો વધારે ભાગ કાઢવામાં નહીં આવે. આનો એક ફાયદો છે, વચ્ચેથી પણ નહીં અને ઉપરની સ્કીનમાં પણ નહીં. પણ જો તમે સાદા ગાજર લીધા હશે ને તો આ જુઓ એકદમ વધારે ભાગ નથી છોલવા માટેનો, જોવાય છે નથી.
અને જો તમે ગાજરનો હલવો માટેના બીજા ગાજર લેશો સાદા, તો એના પર છે ને આવી વધારે રેસાવાળી સ્કીન આવશે, તો તમારે એને છોલવું પડશે આમ. જો આમ, જો કે આ ગાજરના હલવાનું જ ગાજર છે એટલે આ સ્કીન વધારે નીકળી જશે જલ્દી. પણ જો તમે સાદા ગાજર લીધા હશે તો તમારે પીલરથી છોલી લેવાના. સ્વાદમાં વધારે ફરક નથી આવતો, પણ આ ગાજર મીઠા આવે છે, કેમ કે અંદરથી પીળો ભાગ નથી હોતો. એટલે હું તમને કાપીને પણ બતાવું. જુઓ, આવો આ પણ કાપીને બતાવું. જુઓ, વધારે પીળો ભાગ નથી, અને નહીંતર બીજા જો સાદા ગાજર હશે ને તો એમાં વધારે પીળો ભાગ હશે. તો જુઓ, હવે આપણે જે બીજા બધા ગાજર છે ને તેને આવી રીતે જ છોલી લઈશું. જો તમે પીલરનો યુઝ કરવા માંગતા હો તો પીલરથી પણ છોલી શકો છો, પણ આ ગાજરના હલવાના સ્પેશિયલ ગાજર છે તો મને એમાં જરૂર નથી. પણ જો તમારી પાસે પીલર હોય ને તમારે પીલરથી પીલ કરવા હોય ને તો તમારે આમ કરવાનું છે અને જુઓ, સરસ નીકળી જશે, એકદમ સરસ સાફ થઈ જશે. તો જ્યારે પણ તમે ગાજરનો હલવો બનાવો ત્યારે આવી રીતે સરસ મજાના એવા જોઈને જ ગાજર લેવા. જુઓ, થોડીક જ વારમાં સરસ છોલાઈ ગયું, વધારે મહેનત નથી થતી. અને આવી રીતે ભાગ કાઢી નાખવાનો આગળનો. જુઓ કેટલો ઓછો ભાગ છે ને. તો ગાજરનો હલવો બનાવવા આવી રીતે ગાજર જોઈને લેવાના છે. તો આવી રીતે આપણે બધા ગાજરને છોલી લઈશું, પીલ કરી લઈશું. તો જુઓ, બધા ગાજર છોલાઈ ગયા છે. તો હવે ચાલો આપણે આને ધોઈ નાખશું બધા ગાજરને અને છીણીએ. તો આવી રીતે આપણે પ્લેટફોર્મને સાફ કરી લેવાનું છે, કેમ કે ગાજરની માત્રા વધારે છે તો આપણને છીણવામાં તકલીફ ના થાય, પહોળી જગ્યા હોય તો. એટલા માટે આવી રીતે આપણે પ્લેટફોર્મને પહેલાં સાફ કરી લઈશું. તો ગાજરનું છીણ પાડવા માટે આપણે અહીં આવી જે મોટી સાઇઝવાળી આવે ને તે છીણી લેવાની છે, જેનાથી મોટું છીણ પડે. કેમ કે આપણે ઝીણું છીણ કરશું ને તો એકદમ ગાજર ઓગળી જશે, તો સરસ નહીં બને, લચ્છાવાળું નહીં બને ગાજરનો હલવો આપણો. તો આપણે હવે મોટી છીણી લેવાની છે. અને તમને બતાવું કે જ્યારે આપણે ગાજરને છોલીશું, છોલીને છીણીશું ને તો આવી રીતે આપણને છીણતા નહીં ફાવે, એટલે બેથી ત્રણ ટુકડા કરી લેવાના આવી રીતે. જુઓ, બેથી ત્રણ ટુકડા આપણે કરી લીધા છે ને. હવે આપણે હું તમને છીણીને બતાવું. તો આમ છીણી લેવાની છે અને આમ ઘસીને ઘસવાનું છે. પ્રેસ દઈને કરશો ને એટલે સરસ છીણ પડશે. હું તમને છીણીને બતાવું છું.
જો આપણા ગાજરના હલવાના ગાજર છે એટલે આપણે વચ્ચેથી ભાગ કાઢવો પડ્યો નથી અને સરસ એવું છીણાઈ રહ્યું છે. તો જો તમારી પાસે આવા ગાજર નથી મળતા ને તો ફરીથી સમજાવી દઉં કે આ વચ્ચેનો ભાગ જ્યારે આપણે વાપરતા હોય છે ને છીણમાં, તો બજારમાં તો કોઈ છીણી આવી રીતે વચ્ચેનો ભાગ કાઢીને નથી નથી વાપરતા, પણ જો તમે વાપરતા હો, ઘરે હલવો બનાવવાના હોવ ને, તો આ વચ્ચેનો ભાગ આવી રીતે કાઢી નાખવો જો પીળો હોય તો. હું તમને સમજાવી દઉં, કેમ કે મારી પાસે પીળાવાળા ગાજર નથી એટલે. તો આવી રીતે વચ્ચેનો ભાગ કાઢી નાખવાનો છોલતા છોલતા. જ્યારે આપણે છીણી રહીએ, આવી રીતે છીણી રહીએ ને પૂરા, ત્યાર પછી જે વચ્ચેનો ભાગ જે પીળો હોય ને તેને કાઢી નાખવો, કેમ કે પિત્ત થાય જ્યારે આ વચ્ચેના ભાગને આપણે ખાવામાં ઉપયોગ કરીએ ત્યારે. તો તમે આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ ગાજરનો હલવો બનાવો ત્યારે આ વચ્ચેનો ભાગને કાઢી નાખવાનો છે. તો ચાલો હવે આપણે બધા જ ગાજરને આવી રીતે છીણી છીણી લઈશું. તો જુઓ, ઓલમોસ્ટ આપણા બધા જ ગાજર છીણાવા આવી ગયા છે, લાસ્ટ બચ્યું છે. તો તમને ફ્રેન્ડ્સ કહી દઉં કે ગાજરને છોલતા અને ધોતા અને છીણતા મને કમસે કમ ત્રીસથી પાંત્રીસ મિનિટનો સમય લાગ્યો છે, ત્રીસથી પાંત્રીસ મિનિટ. તો અત્યાર સુધીનો સમય તમે નક્કી કરી લેજો કે જ્યારે પણ ગાજરનો હલવો બનાવવો હોય તો તમે એક કામ પણ કરી શકો છો કે ગાજરને છોલીને ધોઈને પણ મૂકીને રાખી શકો છો, કાં તો છીણ પણ બનાવીને મૂકી રાખી રાખી શકો છો. પછી જ્યારે તમારે ગરમ ગરમ ખાવો હોય ત્યારે બસ તે ટાઈમે બનાવવાનું શરૂ કરી દેવાનું છે. તો બસ આવી રીતે આપણે બધા ગાજરને સરસ રીતે છીણી લીધા છે. જુઓ, તો આ દોઢ કિલો ગાજરનું છીણ છે. તો આને દોઢ કિલો એટલા માટે કહી રહી છું કેમ કે આને આ ગાજરના ગાજરને છીણવા માટે વધારાનું કંઈ પણ વેસ્ટ વધારે નથી નીકળ્યું. જો હું તમને બતાવી દઉં આ દોઢ કિલો ગાજરના છીણની સામે, તો જુઓ, દોઢ કિલો ગાજરની સામે આજે આપણે છાલ કાઢીએ ને એ છાલ અને આગળનો જે ડીંટાનો ભાગ હોય ગાજરનો તે, અને ગાજરને છીણતા આટલો ભાગ પીળો નીકળ્યો હતો તે મેં કાઢી લીધો છે ગાજરમાંથી. તો તમે જ્યારે પણ ગાજરનો હલવો બનાવો ને ત્યારે ગાજરના એક કિલો જો ગાજર બનાવવાના હોય ને તમે કે ગાજરનો હલવો એક કિલો બનાવવો છે તો તમારે તેની સામે સો કે બસો ગ્રામ કે અઢીસો ગ્રામ જેટલું બીજું બીજું ગાજર લઈ લેવાનું, એટલે કે બીજા ગાજર લઈ લેવાના, જેથી કરીને આવું છીણ ને આવો ભાગ વેસ્ટ નીકળી જાય ને તો પછી પણ તમારો ગાજરનો ગાજરના હલવાનું માપ એક કિલો જેટલું જ રહે. તો ચાલો હવે આપણે ગાજરનો હલવો બનાવી લઈએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા હું એક વાટકી ઘી લઈ રહી છું. તમે ઘીનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. હવે આપણે કાજુ બદામને આવી રીતે ઘીમાં નાખીને તળી લઈશું. જો તો આપણા ડ્રાયફ્રૂટ સરસ તળાઈ ચૂક્યા છે, સાંતળી ચૂક્યા છે. તો હવે આપણે આ સાંતળેલા ડ્રાયફ્રૂટ્સને કાઢી લઈશું. તો આપણે બધા ડ્રાયફ્રૂટ્સને કાઢી લીધા છે. તો હવે આપણે એમાં જે આપણું આપણે છીણ રેડી કર્યું છે ને ગાજરનું, તે એડ કરીશું. તો હળવા હાથે ધીરે ધીરે એડ કરવાનું ફ્રેન્ડ્સ, કેમ કે ગાજરના પાણીના કારણે ઘીમાંથી છાંટા ઉડે તો દજાઈ પણ શકાય. તો આવી રીતે બધા જ ગાજરના છીણને આપણે પેનમાં એડ કરી દીધું છે. તો હવે આપણે ધીરે ધીરે મિક્સ કરવાનું છે. ઘીમાં ગાજરના છીણને સરસ રીતે શેકી લેવાનું છે. તો જુઓ, પાંચ મિનિટ સુધી મેં ફાસ્ટ ફ્લેમ પર જ આવી રીતે ગાજરને હલાવ્યું છે અને પાણી કેટલું બધું છૂટ્યું છે જુઓ, ગાજરનું કેટલું બધું પાણી છૂટ્યું છે. તો હજી પણ આપણે ફાસ્ટ ફ્લેમ પર જ, એટલે કે ફાસ્ટ ગેસ પર જ આવી રીતે ગાજરને હલાવી રાખવાનું છે જ્યાં સુધી ગાજરનું પાણી બળે નહીં. તો તમે જોઈ શકો છો કે ગાજરે બધું જ પાણી રિલીઝ કરી દીધું છે અને ગાજરનું બધું જ પાણી સરસ એવું બળી ગયું છે અને ઘી છૂટું પડી ગયું છે અને ગાજરની જેટલી છીણની ક્વોન્ટિટી હતી ને તેનાથી અડધી થઈ ગઈ છે અને સરસ એવા ગાજર અડધા અડધા શેકાઈ પણ ચૂક્યા છે આપણા, એટલે કે સાંતળાઈ ચૂક્યા છે ઘીમાં. અને ગાજરનો કલર પણ સરસ એવો થઈ ગયો છે ઘીમાં સંતળાયા પછી. જો તમને ઘી ના પસંદ હોય, ઘીનો ટેસ્ટ પસંદ ના હોય, તો તમે ઘીને સ્કીપ કરીને એમને એમ પણ તમે ગાજરને શેકી શકો છો અને આવી રીતે બનાવી શકો છો. તો હવે આપણે જે ગરમ કર્યું હતું ને દૂધ, એ દૂધ એડ કરીશું. હવે આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દેવાની છે.
તો ફ્રેન્ડ્સ, ગેસ હવે ફાસ્ટ છે અને દૂધ મેં થોડું ગરમ કરીને જ એડ કર્યું હતું. તો જુઓ, તરત ને તરત સરસ જ એવો ઉભરો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો બધા શું કરે છે, ઠંડુ દૂધ એડ કરે છે, પણ તમે જ્યારે ગાજરનો હલવો બનાવો ને તો આવી રીતે ગાજર આપણે શેક્યા હોય, બરાબર, એટલે ગરમ હોય, અને પછી એમાં આપણે ઠંડુ દૂધ ઉમેરીએ તો પછી એની પ્રોસેસ પાછી એની પ્રોસેસ અટકી જાય ને, ગરમની અંદર આપણે ઠંડુ રેડીએ એટલે દૂધ. તો તમે ગાજરનો હલવો બનાવતા હોવ અને જો પહેલી વાર બનાવતા હો ને તો તમે મારી એક એક વાતને ફોલો કરશો તો તમારો ગાજરનો હલવો એકદમ સરસ બનશે. તો ગરમ દૂધ રેડ્યા પછી જુઓ, સરસ એવો તરત જ ઉભરો આવી ગયો છે. તો બસ હવે આપણે ગાજરને આવી રીતે દૂધમાં સરસ પકવવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે દૂધ નાખ્યું હતું ને, તેની દસથી પંદર મિનિટ બાદ દૂધ જેટલું નાખ્યું હતું તેનાથી અડધી ક્વોન્ટિટી થઈ ગઈ છે, એટલે કે દૂધ બળવા આવી ગયું છે પૂરું. અને હવે આ સ્ટેજ પર સતત હલાવતા રહેવાનું છે, બિલકુલ બિલકુલ પણ આપણે સાઈડમાં મૂકવાનું નથી કે આપણે મૂકીને કંઈક કામ કરી શકીએ નહીં, નહીંતર પછી આપણો ગાજરનો હલવો નીચે ચોંટી શકે છે, કિનારી પર પણ ચોંટી શકે છે, નીચે ના ચોંટે પણ કિનારી પર ચોંટી શકે છે. તો ફ્રેન્ડ્સ, ગાજરનો હલવો તમે બનાવો ને ત્યારે એ વાત યાદ રાખવાની છે કે ગાજર, મેં તમને પહેલાં પણ કહ્યું છે તેમ કે ગાજર સરસ કૂણા લેવાના છે અને લાલાશવાળા લેવાના છે, વચ્ચેનો પીળો ભાગ ના હોય એવા લેવાના છે, કેમ કે વચ્ચેનો પીળો ભાગ હોય તે પિત્તકારક હોય, ગરમ હોય. અને બીજું કે આપણે જ્યારે એ પીળો ભાગવાળા જેટલા પણ ગાજર હોય છે ને તે ખાવામાં થોડા તુરાશવાળા લાગતા હોય છે, તુરા હોય છે. તો ખાવા આપણે ગાજરનો હલવો બનાવીએ એનાથી તો ખાંડની પ્રમાણ એટલે કે જેટલું પણ આપણે મીઠું નાખતા હોય ગળ્યું, તો ગળ પણ વધારે નાખવું પડે, કેમ કે એ તુરા હોય ને ગળાશ ના હોય ગાજર ગાજરમાં. એટલે જ્યારે આપણે આ સ્પેશિયલ ગાજર લઈએ ગાજરના હલવાવાળા કે પછી આવા જે અંદરનો ભાગ પીળો ના હોય એવા ગાજર લઈએ ને આપણે, તો પોતાની જ ગાજરની મીઠાશ હોય છે, તો આપણે ખાલી દૂધના ભાગનું જ મીઠાશ ગળપણ નાખવું પડતું હોય છે, તો વધારે પછી આપણે ગળપણ એડ ના કરવું પડે. એટલે ગાજર સારી ક્વોલિટીના ક્વોલિટીના લાવવાના અને ગળ્યા હોય ખાવામાં ચાખીને ટેસ્ટ કરીને જ લાવવાના. તો જુઓ, અહીં સરસ દૂધ આપણું બળવા આવી રહ્યું છે, થોડોક જ સમય બાકી છે.
તો આ આખા ગાજરના હલવાની પ્રોસેસમાં પાંત્રીસથી ચાલીસ મિનિટ થતી જ હોય છે. અને આગળ આપણે જે છો છોલીને ધોઈએ, છીણીએ એ પ્રોસેસ મેં તમને કહ્યું હતું કહ્યું હતું ને આગળ તેમ કે એ પણ ત્રીસથી પાંત્રીસ મિનિટનો સમય તો થતો હોય છે. એટલે કે ગાજરને લાવીએ અને ધોઈએ, છોલીએ, છીણીએ અને ગાજરનો હલવો બનાવીએ ને ત્યાં સુધીમાં દોઢથી પોણા બેથી બે કલાક થઈ જતા હોય છે. તો બધા ગાજરનો હલવો ખાંડથી બનાવતા હોય છે, પણ આજે હું તમને જુઓ મિશ્રીથી બનાવીને બતાવીશ. આ મિશ્રી છે, આ કેમિકલ ફ્રી હોય છે. આમાં ઘણી બધી પ્રોસેસ કરવામાં આવે ને ત્યારબાદ ખાંડ બનતી હોય છે, ક્રિસ્ટલાઇઝ ખાંડ. જે ખાંડના ઝીણા ઝીણા દાણા આપણને દેખાય છે ને, તેનામાં કેટલી બધી પ્રોસેસ થાય આનામાં આની અંદર, ત્યારબાદ એ ખાંડ બનતી હોય છે. તો એ ખાંડ પચવામાં ગરમ પણ આપણને પડતી હોય છે અને આ ખાંડ એટલે કે આ મિશ્રી પચવામાં આપણને ઠંડી પડતી હોય છે, ઠંડકવર્ધક છે. જેમને ખંજવાળની સમસ્યા હોય શરીરમાં, ગરમ કોઠો કહે છે ને, જેમને પિત્તની સમસ્યા હોય, જેમને ગરમ પેટમાં ગરમ ગરમ લાગતું હોય, તો તેમને આ મિશ્રીનું પાણી પીવું જોઈએ, તો તેમને ઠંડક થઈ જશે. તો આપણે હવે આ મિશ્રીનો પાવડર બનાવી લઈશું અને પછી ગાજરના હલવામાં એડ કરીશું. ચાલો હવે આપણે આ મિશ્રીને એક મિક્સર જારમાં એડ કરી લઈએ. તો આમ તો મેં જે ગાજર લીધા છે એ એકદમ સરસ મજાના એવા મીઠા છે, ચાખીને જોયા છે, ગાજરમાં પોતાની મીઠાશ હોય છે. તો આપણે ખાલી દૂધ અને જે મલાઈ લીધી છે એના માપનું જ જરૂર પડશે. પણ અહીંયા હું જેટલી લીધી છે ને મિશ્રી, બધાનો પાવડર કરી દઉં છું, જેથી કરીને ઘરમાં જ્યારે પણ આપણે કંઈક શરબત પીવું હોય તો એમાં આપણે આ મિશ્રીનો પાવડર એડ કરીને વાપરી શકીએ. તો ચાલો હવે આનો પાવડર કરી દઈએ. તો જુઓ, મિશ્રીનો પાવડર બનીને તૈયાર છે. તો હવે ચાલો આપણે ગાજરનો હલવો બનાવી લઈએ.
તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું દૂધ ઓલમોસ્ટ બધું જ બળી ગયું છે. બસ, તો હવે આપણે આ સ્ટેજ પર જે મિશ્રીનો પાવડર બનાવ્યો હતો ને, સફેદ સાકરનો પાવડર, તે એડ કરી દઈશું. અહીંયા હું એક વાટકી લઈ રહી છું આ પાવડરને, કેમ કે ગાજર ઓલમોસ્ટ ગળ્યા જ છે.
અને તે છતાંય તમને જેમ મીઠું ગમતું હોય ને તેમ તમે પાવડર એડ કરજો. અને જો તમે ખાંડથી બનાવવા માંગતા હોવ તો ખાંડ પણ તમારે એક વાટકી ઉમેરવાનું ખાંડને, અને પછી જેમ ખાંડ ઓગળી જાય તેમ તેમ તમારે ટેસ્ટ કરી લેવાનું કે તમારે કેટલું ગળપણ જોઈએ છે એ પ્રમાણે એડ કરી દેવાનું. તો જુઓ, મિશ્રીનો પાવડર એડ કર્યો છે એટલે તરત જ ઓગળી ગયો છે, ખાંડ હોત તો વાર લાગતી. તો હવે ફરી આપણે આજે દૂધનો થોડો ભાગ અને મિશ્રીનો પાવડરનું જે પાણી વળ્યું છે તેને આપણે આવી રીતે મીડિયમ ગેસ પર હલાવતા જઈને સરસ ઘી છૂટું પડે ત્યાં સુધીમાં મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મિશ્રીનું પાણી પણ હવે સરસ બળી જ ગયું છે ઓલમોસ્ટ. આ સ્ટેજ પર આપણે હલાવે જ રાખવાનું છે, બિલકુલ પણ છોડવાનું નથી. અને આ જે કિનારીઓ પર બધું લાગ્યું છે ને તે છીણ આપણે ઉખાડતા જવાનું છે, નહીં તો કિનારી પર બળી જશે અને પછી એનો સ્વાદ સારો નહીં લાગે. તો આવી રીતે હલાવતા જવાનું અને કિનારી પર સરસ બધું ઉખાડતા જવાનું. તો ફ્રેન્ડ્સ, ત્રીસથી પાંત્રીસ મિનિટ થઈ ચૂકી છે અને આપણા ગાજરનું જેટલું પણ પાણી હતું મિશ્રી નાખ્યા બાદ પણ તે બધું જ સરસ વળવા આવ્યું છે. જુઓ, તો હવે આપણે આ સ્ટેજ પર મલાઈ એડ કરશું, ફ્રેશ મલાઈ. જો તમને બતાવું, બતાવી છે પહેલેથી, એ આવી રીતે સરસ ફેંટી લેવાની અને પછી આવી રીતે એડ કરી દેવાની. તો ફ્રેન્ડ્સ, આપણે ક્યાંય પણ આ જગ્યાએ બહારનો માવો કે કશું પણ યુઝ નથી કર્યું, આ ઘરની મલાઈ છે. અને જો તમને મલાઈ પસંદ ના હોય તો તમે મલાઈનો સ્વાદ ના પસંદ હોય ને તો સ્કીપ પણ કરી શકો છો, પણ મલાઈ નાખવાથી આપણો હલવો સરસ બજાર જેવો દાણાદાર બનશે. જાણે માવો નાખ્યો હોય ને સેમ ટુ સેમ એવું જ લાગશે. શાઇનિંગ આવી જશે આવી જશે આપણા ગાજરના હલવા પર, એકદમ સરસ. અને એકદમ સરસ જે લચકો આવે ને તે લચકો આવશે આપણા હલવામાં.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઘી છૂટું પડી રહ્યું છે ગાજરના હલવામાંથી. તો બસ આ સ્ટેજ પર આપણે ડ્રાય ફ્રૂટ્સ બધા એડ કરી દેવાના છે, જે આપણે પહેલેથી એડ ફ્રાય કરી રાખ્યા હતા ને તે, અને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આવો સરસ મજાનો ગાજરનો હલવો આપણે પહેલા પ્રોસિજર કરી હતી ગાજરને ધોવામાં, છોલવામાં અને છીણવામાં ત્રીસથી પાંત્રીસ મિનિટ. અને હવે જે આપણે ગાજરને પકવવામાં પાંત્રીસથી ચાળીસ મિનિટનો સમય લાગતો હોય છે, એટલે કે ટોટલ કલાક સવા કલાક, અને ગાજરને લાવવા માટે એનો સમય એમ કરીને પોણા બેથી દોઢથી પોણા બે કલાક કે બે કલાકનો સમય લાગતો હોય છે ગાજરનો હલવો બનવામાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ આપણો ગાજરનો હલવો સરસ ઘી છોડી રહ્યો છે. જુઓ, તમને બતાવું, પણ થોડો એવો હજુ પણ પાણીનો ભાગ દેખાઈ રહ્યો છે, એટલા માટે ગાજરના હલવાને હજુ આપણે એકદમ ધીરા તાપે સરસ થવા દઈશું. એક એક મિનિટ માટે આવી રીતે મૂકીને છોડી દેવાનું અને ફરી પાછું એક મિનિટ પછી ચેક કરવાનું, પણ એકદમ સ્લો ગેસ પર રાખવાનું છે, ધીમી આંચ પર, નહીતર પછી આવી રીતે નીચે ચોંટી શકે છે. અને તમે જોઈ શકો છો કે સરસ કલર પણ આવી ગયો છે, શાઇનિંગ આવી ગઈ છે આપણા હલવા પર. તો આપણે ગાજરમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી એટલા માટે શેકવાનું છે, જેથી કરીને જ્યારે આપણે ગાજરના હલવાને આવી રીતે સાચવવો હોય ને તો સચવાઈ રહે, નહીંતર પછી દૂધના ભાગના કારણે જે પાણીનો ભાગ રહેશે ને તો એના કારણે ગાજરનો હલવો આપણો બગડી જશે, જલ્દી બગડી જાય ના ને એટલા માટે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ગાજરના હલવા પર શાઇનિંગ આવી ગઈ છે ઘીની, અને ઘી પણ છોડવા લાગ્યો છે હલવો. પણ હજુ પણ મને ગાજરના હલવામાં થોડું એવું પાણીનો ભાગ લાગે છે, એટલે કે દૂધનો ભાગ લાગે છે. તો હજુ પણ આપણે ધીરા ગેસ પર આવી રીતે ગાજરના હલવાને થોડી થોડી વાર માટે હલાવીને હજુ પણ સાંતળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો ગાજરનો હલવો તૈયાર છે. જુઓ, બધું જ ઘી રિલીઝ કરી દીધું છે. જુઓ, આપણે આમ ફેરવીએ ને હલવાને તો આમ તરત લચકારો થઈ જવો જોઈએ. જુઓ જુઓ, તરત ભેગો થઈ જાય છે બધો, આમ જ સરસ. તો બસ આપણો હલવો રેડી છે. હવે આપણે લાસ્ટમાં સરસ મજાની સુગંધ આવે આપણા હલવામાં એટલે એલચી પાવડર એડ કરવાનો છે. જુઓ, જો તમને એલચી પાવડર પસંદ ના હોય, એટલે કે ઇલાયચી પાવડર પસંદ ના હોય ને એની સુગંધ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ ગાજરનો હલવો હોય ને એમાં ઇલાયચીનો સ્વાદ હોય તો તો મજા જ કંઈ અલગ હોય. જેમને ઇલાયચી બહુ પસંદ છે તેમને ખબર જ હશે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ ગાજરનો હલવાનો વીડિયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમારી કોમેન્ટની મને રાહ હોય છે. અને તમે ક્યાંથી આ વીડિયો જોઈ રહ્યા છો તે જરૂરથી કહેજો, મને ખબર પડે કે મારો વીડિયો ક્યાં ક્યાં ફરી રહ્યો છે. તો પછી તમે ક્યારે બનાવો છો આ ગાજરનો હલવો, જરૂરથી મને કોમેન્ટમાં કહેજો. Thank you મારો પૂરો વીડિયો જોવા માટે, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા માટે. જુઓ, આવો સરસ મજાનો ગાજરનો હલવો તમે પણ બનાવો અને ગાજરના હલવાની મજા માણો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all. તો ફ્રેન્ડ્સ, આ ગાજરનો હલવો ખાવામાં તો સરસ સ્વાદિષ્ટ છે જ, પણ આપણે એને મિશ્રીથી બનાવ્યો છે, ખાંડથી નહીં, તો આરોગ્યવર્ધક પણ છે. અને આપણે બહારની કોઈ પણ વસ્તુ નથી યુઝ કરી, એટલે કેટલો સરસ મજાનો સ્વાદિષ્ટ અને હેલ્ધી બન્યો છે. તો એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા હોવ ને, પહેલી વાર બનાવતા હોવ, તો પણ તમને કોઈ પણ જાતની તકલીફ વગર બનશે તમારો હલવો, એકદમ જોરદાર સરસ મજાનો એવો. તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે ક્યારે આ ગાજરનો હલવો બનાવો છો. જુઓ, આવો સરસ મજાનો એવો ગાજરનો હલવો બનીને તૈયાર થતો હોય છે. તમે જોઈ શકો છો કેટલા કેટલો સરસ છે. એને આપણે થોડી એવી બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તો જોતાં જ મોંમાં પાણી આવી જાય છે ને, કેટલો સરસ મજાનો એવો ગાજરનો હલવો રેડી થયો છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વીડિયો કેવો લાગ્યો અને મારી તમને બતાવવાની પદ્ધતિ કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.